રાજુલામાં સફાઈ કામદારોની હડતાળનો મામલો. સફાઈ કામદારોએ વિવિધ માંગોને લઈ નગરપાલિકા કચેરી ખાતે ધરણા કર્યા. સફાઈ કામદારો 3 દિવસથી ધરણા પર હોવાથી રાજુલા શહેરમાં સફાઈ કામગીરી ઠપ થઈ ગઈ છે. 3 દિવસથી ધરણા પર હોવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી. સફાઈ કામદારોએ નગરપાલિકા સામે ભારે રોષ વ્યક્ત કર્યો. જ્યાં સુધી સફાઈ કામદારોની માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી ધરણા શરૂ રહેશે. 15 દિવસ માટેની રોસ્ટર પદ્ધતિ અને કાયમી સફાઈ કામદારોને નોકરી આપવાની માંગને લઈ ધરણા પર ઉતર્યા. નગરપાલિકા દ્વારા બહારથી માણસોને બોલાવી રાજુલા શહેરમાં સફાઈની કામગીરી કરાતા સ્થાનિક સફાઈ કામદારોએ કર્યો વિરોધ. મોટી સંખ્યામાં સફાઈ કામદારોએ એકઠા થઈ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો. સફાઈ કામદારોએ વિરોધ કરતા પોલીસ દ્વારા અટકાયત કરી. વિરોધ કરનાર 60 જેટલા સફાઈ કામદારોને પોલીસે અટકાયત કરી ચલાલા અને ધારી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા.